કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે છત્તીસગઢ પોલીસને પ્રેસિડેન્ટ કલર્સ પુરસ્કાર આપ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાયપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં છત્તીસગઢ પોલીસને પ્રતિષ્ઠિત પ્રેસિડેન્ટ્સ કલર્સ પુરસ્કાર આપ્યો. આ સન્માન છત્તીસગઢ પોલીસની છેલ્લા 24 વર્ષની અસાધારણ સેવા, બહાદુરી અને સમર્પણને માન્યતા આપે છે. પ્રેસિડેન્ટ્સ કલર્સ એ પોલીસ દળને આપવામાં આવતી સૌથી ઊંચી માન્યતાઓમાંની એક છે, જે તેમની ફરજ અને શ્રેષ્ઠતામાં અસાધારણ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. અમિત શાહે છત્તીસગઢ પોલીસની નક્સલવાદ સામેની અવિરત પ્રયત્નો અને જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પ્રશંસા કરી. અમિત શાહે તેમના સંબોધનમાં છત્તીસગઢ પોલીસની રાજ્યમાંથી નક્સલવાદને સમાપ્ત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા માટે પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે પોલીસ દળની સમર્પણ અને અસરકારક કાયદો અમલની વ્યૂહરચનાઓએ પ્રદેશમાં શાંતિ અને સુરક્ષા પુનઃસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. અમિત શાહે ખાતરી આપી કે સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસને સતત ટેકો આપતી રહેશે. સિદ્ધિઓ અને ભવિષ્યના લક્ષ્યો. ગૃહમંત્રીએ નોંધ્યું કે છેલ્લા વર્ષમાં જ છત્તીસગઢ પોલીસે 287 માઓવાદી કેડરોને નાબૂદ કર્યા છે, 992ની ધરપકડ કરી છે અને 837ને સમર્પણ કરાવ્યું. આ સિદ્ધિઓ પોલીસ દળની અસરકારકતા અને તેમની વ્યૂહરચનાઓની સફળતાને દર્શાવે છે. શાહે સરકારના 31 માર્ચ 2026 સુધીમાં નક્સલવાદને સંપૂર્ણપણે નાબૂદ કરવાના લક્ષ્યને પુનરાવર્તિત કર્યું.
समर्पण, बहादुरी और जनता के प्रति आपके लगाव का द्योतक छत्तीसगढ़ पुलिस विशिष्टता, प्रतिबद्धता के साथ, बहादुरी के साथ, समर्पण के साथ छत्तीसगढ़ की जनता की सेवा कर रही है। चाहे कानून और व्यवस्था को सुदृढ़ करना हो, चाहे नक्सल मुक्त भारत के अभियान को अंजाम देना हो, चाहे नशा मुक्त भारत के अभियान को आगे बढ़ाना हो, सार्वजनिक सुरक्षा सुनिश्चित करना हो या नागरिकों के जीवन को सुलभ बनाना हो, छत्तीसगढ़ पुलिस कभी भी दोयम स्थान पर नहीं रही है, हमेशा अग्रम स्थान पर रही है।